બિહાર વિધાનસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય જનતા દળના નિરાશાજનક પ્રદર્શન બાદ પક્ષના અધ્યક્ષ લાલુ પ્રસાદ યાદવના પરિવારમાં સર્જાયેલા આંતરિક વિખવાદ પર પ્રતિક્રિયા આપતા રાષ્ટ્રીય લોક મોરચાના પ્રમુખ ઉપેન્દ્ર કુશવાહાએ તેને પારિવારિક મામલો ગણાવ્યો છે. લાલુ યાદવની પુત્રી રોહિણી આચાર્ય દ્વારા પોતાના પરિવાર સાથે સંબંધો તોડી નાખવાની અને રાજકારણ છોડવાની જાહેરાત અંગે પૂછવામાં આવતા કુશવાહાએ કહ્યું, "આ તેમના પરિવારનો આંતરિક મામલો છે, અમે હવે શું કહી શકીએ?" આ પારિવારિક વિખવાદ ત્યારે જાહેરમાં આવ્યો જ્યારે લાલુ યાદવને પોતાની કિડનીનું દાન કરનાર તેમની પુત્રી રોહિણી આચાર્યએ ચૂંટણીમાં પક્ષની હાર બાદ પોતાના ભાઈ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ તથા તેમના નજીકના સહયોગીઓ સંજય યાદવ અને રમીઝ પર ગંભીર આરોપો લગાવ્યા. રોહિણીએ દાવો કર્યો કે જ્યારે તેમણે પક્ષની હાર અંગે પ્રશ્નો ઉઠાવ્યા ત્યારે તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો, અપમાનિત કરવામાં આવી અને માર પણ મારવામાં આવ્યો, જેના પગલે તેમને ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા. તેમણે એવો પણ આક્ષેપ કર્યો કે તેમના પર ગંદી કિડનીના બદલામાં ચૂંટણીની ટિકિટ ખરીદવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. બિહારની રાજનીતિમાં આ ઘટનાક્રમ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, કારણ કે 243 સભ્યોની વિધાનસભામાં આરજેડીનો આંકડો 75થી ઘટીને માત્ર 25 બેઠકો પર આવી ગયો છે, જે 2010 પછીનું તેનું સૌથી ખરાબ પ્રદર્શન છે. રોહિણી આચાર્યના આક્ષેપો અને પરિવારથી અલગ થવાની જાહેરાતે પક્ષની અંદર ચાલી રહેલી ગંભીર ખેંચતાણને સપાટી પર લાવી દીધી છે. જ્યારે ઉપેન્દ્ર કુશવાહા જેવા સાથી પક્ષોના નેતાઓ આ મુદ્દે ટિપ્પણી કરવાનું ટાળી રહ્યા છે, ત્યારે વિપક્ષી નેતાઓએ આ મુદ્દે યાદવ પરિવાર પર નિશાન સાધ્યું છે. આ સમગ્ર ઘટનાક્રમ બાદ લાલુ યાદવની અન્ય ત્રણ પુત્રીઓએ પણ પટણામાં આવેલું નિવાસસ્થાન છોડી દીધું હોવાના અહેવાલ છે, જે દર્શાવે છે કે આ વિવાદ વધુ ઘેરો બન્યો છે.
अब देखिए, क्या कहा जाए, उनके परिवार का आंतरिक मामला है, अब इस पर हम टिप्पणी क्या करें। लेकिन अब हैं ही उसी तरह के आचार व्यवहार के लोग, उसमें जो कुछ स्थिति तो परिवार के अंदर रहती है जो दिखती नहीं है, कुछ स्थिति बाहर दिख जाती है जो दिख रही है। बिहार की जनता सारी चीजों को देख रही है कि क्या हो रहा है उनके यहाँ। अब जनता ही पर छोड़ दीजिए कि जनता किस रूप में देखती है, लेकिन जनता ने तो अभी भी बता ही दिया, आरजेडी को कहा जाता है कि मिट्टी में गाड़ दिया, तो मिट्टी में गाड़ दिया बिहार की जनता ने उनको। अब लोग सोचे।